જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હાય ખાસી બાપ ઘઉં વાઢી વાઢી નાના હોળી થઈ એટલે આમાં ઘઉંની હોળીઓ ચાલુ અને રૂડે રૂપાળો બેઠા હો પંખાના સોયલો ટાઢા સોયલો બેહું છે. બસ કોમ કરી કરીને હાલવાનું અને આપણા ઈવન કોમ કરી કરીને હાલવાનું, બેઠા બેઠા ખાવું છે.
બંથા બંથા શાંતિથી ઘઉં વાટકી હું કા કંકા કરે છે?
આ બન જ છીએ કા આખી જિંદગીથી બન છીએ ને એમાં તો એમાં તો રપ જ છે.
હા, હું હવાનાપુરમાં ઘઉં વાટવા હજી તો એક પાથરો વાટ્યો છે, નાટક ચાલુ કરી દીધો. અલી હોકે ઘેર બેહી રહી ઘરનું કામ કરશે.
એક નાના આપણા કમાઈ કમાન હાલવાનું એ બારી લાયો છે તે હું કરવાનું છે ને એ સાઠી બો ગહીન બેહી રહે ટાટા સોયલો રૂપાળો અને પેલું ઠીબસું લાયો છે મોબાઈલ તે ફેંચી
અને ખબર છે કે છોકરાને જોર આવે છે ને બૈરીને જોર આવે છે, પણ બૈરી ઘરનું કામ કરી જાય છે.
કોઈ કંકોળા કરતી નહીં, ઘરનું કામ હું કરે? માર હમુરદો કોઈ કોમ મસાલા લાયો છે? ઘેર હું કોમ હોય છે? આ ઘઉં આપણે બેના વાઢવાના.
એટલે વાઢી નાખશું ઘઉં, બે દાડા થઈ ત્રણ દાડા થઈ છે, દાળ થઈ કે
હું તો કોઈ વાતથી નહીં, એ લીયા હોય ને મારે એકલી શું ખાવાનું છે? અને આખી જિંદગી તો કોમ કરી કરીને આલી છે. જો એ લઈ આવો.
મારી કંકા કરી કરી તો ગરમ ભર ઘર બરબાદ કર્યું, ઘર બરબાદ કર્યું, ઘર ઘર બરબાદ કર્યું,
ગયા મેલું છું હું લેવા? એ એનું નહીં કહેવાતું તાને, એનું નહીં કહેવાતું.
ઘર બરબાદ કર્યું. આખી જિંદગી હારી,
ઘર બરબાદ કરી દે ના મેં કર્યું. એ આ છે ને સંદરમાનો સ્વચ્છ પીવાય કરી છે.
આખી જિંદગી હેરાન કઈ, આખી જિંદગી હેરાન કઈ નાખે મારી હારી.
સોલી આવ ના કે હું તો નહીં વાતતી. બોલી આવ, બોલી આવ છો
જાઉં છું જાઉં છું માલમ
વાઘ છે આમાં મારા પાસે પડ્યું છે. તાણ
સોનમ ભગવાન કોક હોવાના પો દડા ખરાબ કોઈ બેઠી છે.
તે લઈને ના આવીએ ના ખબર પડે.
હું કા હાથ નામ લખાયું છે? હું કા હાથ નામ લખાયું છે મારું?
એ હા એ તો
એ એ તો
મેળામાં જોતો એ વખત
હેરાન તો થઈ વખત જાઉં છું બોલાવા.
અતે શોખ પડે છાણ તો
એ બાયરી ઘરનું કામ કરતી છે.
એ હું જાઉં કા હું હું જઈને ઘેર કોમ કરું.
બે હટણો
તાણ
ટણો વાઢો
આય તો આવો જલ્દી. અરે સોટી ના નતા
કેડે ભાઈ ના હે હાલ હમણાં
કોને ઘરાને કોમ કરે કે ના કરે? આર છો હા, આટલું કામ કરીએ છે તોય બસ પાટો ઠોકવા રે.
નહીં ઘઉં આંબા પોરથી ઘઉં બંધ.
કેમ આ હું શું એકલી પૂછે માર્યો? બધો નહીં ખોય, હું એકલી પૂછે મારે.
હારું હા હેડો, હું જઉં છું કે.
સોંપી દે તે તાર. હા છોકરો નાના એ લાયા છે અનુ જોર આયા છે. મારા એકલી હું કઈ કામ ભેળાઈ જાય છે. આ બેઠી.
આ ઓને આ સુલો હું મેક્યું છે લ્યા? હા બોલો રે, આ ભાઈ ઘરમાં ને ઘરમાં શું કરે છે?
હું શું કહેજો, હું શું તમારા
આ પેલું જે મેકે ઉતાર દે અને પેલું ચા મેકજે થોડી ને પેલો નાસ્તો ને લઈને જવાનું છે ખેતરમાં. આપણે પેલા બાપુ ને મા બે ઘઉં વાઢે છે
એ પછી મેલું છું.
અને પશુ મેલવા નહીં, પણ એ ઘઉં વાઢે છે ને આપણા ઘેર હોય ચોટી રે, હારું ના લાગે. વાત કરું છું તું એ કોમ કરાવવું પડે, એ રોટલા ખાવા નહીં જોવું પડે.
મારે મારા બાપાને તો જવાનું છે અત્યારે સમાચાર લેવા.
હેતરોનો કોમ ચાલે છે ને કે બાપાની એ બાપાની પાસે જજે. પેલા ઘઉં વઢાય છે, પેલા બાપુ બે ત્રણ બાપડો એકલો મથું છે તે આપણે એક ટોપું કરવું પડે. લે તો ચા મેક, નાસ્તો લઈને જવા છે.
હું ચા નહીં મેલવાની,
ના શું ઓફરતી નહીં લારી
ચા નહીં મેલું. હું કહું છું ને, મારે મારા બાપાને ઘેર જવાનું છે અત્યારે સમાચાર લેવા મારા બાપાના.
એ તારા આજના જ મુહૂર્ત આવ્યું ઘેર.
આજ ના જ મુહૂર્ત આવીશ મારે, આજ ના જ જવું છે.
આ ઘેર કોમ કોમ કેટલું છે ને આજ જ મુહૂર્ત આવ્યું તારા. લે સોન મેં ચા મેક હેટ. હા
હું ચા નહીં મેલું, બસ મારે મોડું થાય જવાનું.
હમ પિયર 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 બસ ભારી ગયો છે બાપાની. હું લાડવા ઘાલ્યા છે બાપાની. એક લગીર આ કોક થયું લે, આ હેડ ફટ દે. ઓ ઘેર તો આ કોઈ જોવાનું જ નહીં કશું. કોમ
તે ચા મારા બાપાને સમાચાર લેવા ના જવું હું?
તે ફોન કર દે, લે ફોન કરી આલું.
મારે ફોન નહીં કરવો, મારે રિયલ જવું જ છે. મારે નહીં અહીંયા ફોન બોન કરવા.
અરે પણ સમજ કે યાર પેલો કોમ છેટલું છે તું હોભળતી નહીં મારી વાત હોભળ કે મોનતી નહીં હમું કીધું. બસ કોક બોલે છે એટલે ટણા ચાલુ છે બસ. અને બાપાને જેમ તે હલાલા કરવાના, મને તો આમ બોલે ને મારું છે જો કશું બોલે ના હોય તું હેડ છે સોની મને હેડ.
હું નહીં આવવાની કહું ને, હું હાલ હાલ જવું મારા બાપાને ઘેર.
હું બાપા બહેરો ખરેખર આમ પેણીને જ પસ્તોણા છે. અમે તો પેણીને પસ્તોણા ખરેખર બોલો. એના કરતા હમુદા ઓઠાવત ને તો આ વર્તા ના થોત તમારા બધાના કોમના. તાન વાય કણ કોમ છે એટલું તને હેડે છે બાપાની જવું છે.
તે ના જવું ચમ? બાપાને ઘેર નહીં જવાનું તો ભાઈ જવું તે ભાઈ જવા દો, કદાચ ઝઘડો કરીને કા જવા દો તાર એમને બોલે જવા દે.
પણ જાક જોઈશું ચાલ જા. હા જા જા, આવતી જ ના, પાછી આવતી જ ના.
નહીં આવું.
આમ હેડ, નહીં જવાનું. પેલા ઘઉં વાટવાના છે.
આ તમે મેલો કે પછી મારે જવા દેજો મને. ગૌ તો ચમ બે ત્રણ દાડા પછી ના વટાય વાઢવા હોય તો એવું મુહૂર્ત જ આવ્યો કે આજે જ વાઢવા ગઉ? હું તો જવાની મારા બાપાને ઘેર.
અને ઘઉં વાઢવા હોય તો બે ત્રણ દિવસ પછી વઢાવજો.
પણ હોભળ કે નહીં જવું, રવા દે કે પાછી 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 વળજી, પાછી વળ.
હું વાપરું કેજો, હું વાપરું. પણ જો પાછી વાળું માર
એ તો પેલો ચામે દીધું.
પાછું નહીં જવાનું કહું ને, હાલ જવું મારે.
જા ઓય, વળી પાછી આવતી ના, નકર ટોટિયો ટોટિયો ભઈ ના આવ્યો તારો તો આવીશું તો ખબર જ પડતી નહીં હમુદું.
નહીં આવું.
હવે ઘેર પેલા ઘઉં વાઢવાના છે ને કે એ બાપા નહીં જો હેડ્યો છે પાછો. જો તમે તમારી ખબર કરું, હું ચા મેકીને જઉં નાસ્તો લઈ.
બાપા, એ બાપા, ઓ વાહ
અલે આવે બેટા, કેટલો મજૂર કર્યો કહું છું
બાપા, એક મજૂર મળ્યું નહીં.
શેમ?
બધો કે વાઢવા જવાનું છે એમ કહેતો હતો.
અલે આ વાઢવા જવાનો હતું, પણ તને એ તો હું કહેતો હતો કાલનું રાતનું જ કીધું તું. કાલે અરે કિયાય રાતી તે હવારે કહેવા તો કોણ હોય તને મજૂર?
પણ બાપા મારામાં હવારે કહું તો આવું કે મજૂરી મજૂર, પણ હું રાતે ભૂલી ગયો તો બાપા.
એ તમારા માટે કોઈ નવરો ના હોય મજૂર, તે તમારે કીવાને એટલે ફટ લઈને આવી જાય. કશી ખબર જ પડતી નહીં. રાતે કીધું એટલે કે કહું છું કહું છું
પણ બાપા પેલા વાહમાં જઈ આવ્યો ને પેલા મેલામાં જઈએ કે અમે કે બધો અમે હેડે છે ને તું કે અત્યારે ટાઈમે કહેવાયો હેડે હેડે એટલે કે અમે નહીં આવું નહીં આવીએ.
તે કોઈ આવતું હોય છો એ વાઢવા જવાનો ઓર્ડર લીધા હોય કોઈ આવે તારી એટલે તો રાતે કહેતો હતો તે ફોનમાં નહીં ઊંચો હોય તાણ કે, અને પછી ઊંઘી ગયો.
પણ બાપા મુક હવારે મળી રહ્યો ના અત્યારે ના પાડી દીધી બધું મજૂરી.
હા પાડી દીધી. અત્યારે સીઝન ચાલે છે ખબર છે કોની?
એ વાત સાચી છે.
લે હો વાઢો, રાતે વાઢો ખબર પડે. હળો તાણે વળી હને એ તો માનતા નહીં. વાઢો હળો પેલી ઓળમાં બેહો.
ટીનિયા, એ ટીનિયા,
હા બાબા,
કે ફટાફટ તાર બાયરી કે દાંતર લઈ ફટાફટ ઘઉં વઢાવા હેડો. શમકા તારી માં બુઓ પારત થયો સામેલો અને નાસ્તો કરીને ફટાફટ હેડો ત્યાં હેતરમાં ઘઉં વાટવાના છે.
કોણ મેં કોણ મેં છે?
તું તાર બે બાયરી બે બનાવ, સારો હારો સા બનાવ, મસ્ત બનાવ. હાય
એ તો જઈ એના પિયર જઈ, એને બાપાને ખબર લેવા જઈ,
હા
એને બાપાને ખબર લેવા જઈ. મેં કીધું હેડ પેલા બાપુ અને માન બે વાઢે છે ઘઉં, તે આપણે ચા પાણી લઈને જઈએ. તે કે ના, મારે તો મારા બાપાને એ ખબર કાઢવા જવું છે, તે પછી તો બે દાડા શેરી કે હું આવ્યો, ત્રણ દાડા શેરી.
અરા ખરેખર વિઘન ઉપર વિઘન આવતું જાય છે. એક બાજુ એના નામની લોકાઈ તો હેતરમાં હતી, એની તો એનું તો ભાષણ હેતરમાં થતું તું, તાર માં બોલ બોલ કરતી હતી ના વિશે તો હેતરમાં નહીં આવતી અને પાછી અત્યારે નહીં જઈ. અલ્યા ખબે લેવા જવાનું છો અત્યારે આવા બે દાડા પર જયો ના ચાલત.
તે મેં ઘણી બાપા સમજાય પણ સમજતી જ નહીં, કે ના મારે તો જવું પડશે. હું જા તાન તું એ તાન
તમે તો એનો ઝઘડો થાય હતો મોટો ઝઘડો થાય એવું કરી દીધું. બોલો શું કરવાનું? હા હા તમે ઘેર બેસી રહો છો લ્યા તો ખબર નહીં પડતી ખેતરમાં એ બે દાડા ફટાફટ
ના મારો તો બાપા હું એવું કરું કે પણ બાપા મેં એ જ એક શીખવામણ આલે કીધું કે પેલા બે જણા બાપા મથ જ આપણે જઈએ ખેતરમાં, કે ના મારે તો મારા બાપાને ખબર લેવા જવું છે. બોલો, એકની બે ના થઈ.
ખબર લેવા દઉં ખબર એના નામનું એના નામનું ચોક કૂટાય છે બધું.
બોલો
તારી માસી બગડ છે. હવે મને લાગે છે મોત છે આપણું તો.
શું કરીએ તાન?
લે મારા માથું દુખાય સામે.
હા રેડો.
બલ્યા પપાળ, અત્યારે મજૂર નહીં આવે પણ રાતી કે રાતી આવું ને વાઢવા તો રાતી બોલાઈ દે, પણ આ ઘઉં વાટી નાખવા છે.
હા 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 બાપા દૂધ આલવા જાઉં ને એટલે કેટલો મજૂર કરતા કે જો વા.
હા, હું તો કઉ છું વધારે કરી દે, આઠ નવ કરી દે, દસ કરી દે, એટલે એકી દાડા પડી જાય આ વીઘો.
હા હા દસ કર દો. આ તડકાનું બાપા વઢાય ના, કોઈ ના વઢાય.
કારણ એ રાતી રાતી આવું તો નાસ્તા કરાવશું મજૂરોને.
હા હા
હા, નાસ્તો ચા પાણી બધું કરાવ્યું, પણ કે ભાઈ અમારે વધારવાના જ આટલા ઘઉં અડ્યા, જે પૈસા થયું આલી દેવું.
હા
બાપા
અરે પૂરી બેટા આવો આવો આવો.
બાપા.
હા બેટા, સારું કર્યું આવ્યો. બોલો બેટા,
બોલ.
હા
શેમ સીધી તે
બાપા ઘેર જઈ હતી પણ પેલા સોમાભાઈ કે તાર બાપા ને તાર ભાઈ તો કે હેતરમ કે ઘઉં વાટવા જ્યાં છે કે.
બેટા ચાલુ કર્યું છે, પણ જોકા આ ગરમીનું કોઈ વઢાતું નહીં. બે જણા છીએ તો વાઢે છીએ જે
હા
તે બાપા ચમ બળન બે તમે જ વાઢો, બીજું કોઈ નહીં મજૂર?
વઢાય. બેટા કોઈ મજૂર જ મળતો નહીં હાલ, બધો વાઢવા બધો હેતરમાં જતો રહે છે, હોટલ લઈ લીધેલા છે.
હા
તે બાપા વાંધો નહીં હેડો, હું બે દાડા રહું ને બે દાડા વઢાવું તમારે અહીંયા ખેતર વઢાવું હેડો બે દાડા રહી.
હા હારું કર્યું બેટા, બે દાડા હેડ તાર કોમ ના આવે મારું
હા
હા હું વાઢિયાલું બે દાડા રહી.
વઢાવજે હેડજે. હા ઓ વાંધો નહીં હો બેટા, એક કોમ કર,
હા હા
હા
અમે ગુડનું બે વાઢે અને તું પોણી ભરતો જા અને
હું પાણી ભરતા હું સા સા મિલતા હું.
પાણી પડતે ભાઈ.
હા લેતો હો બેટા.
હા હા.
હો જા, હું ને બાપુ બે વાટીએ છીએ તો.
શું કીધું બેટા?
હો
સારું કર્યું, ખરા ટાઈમ આવી જાવ બેટા. અને હું કર્યું છે વેવાઈને
તારા બાપા એ ઘેર છે બધા
અને જમાઈને એવું છે?
એ રહ્યા તારા.
હું સુખ શાંતિ છે કે?
હા કમ્પ્લીટ છે હાલ તો ઘેર બધું અમાર તો.
હા હે બેટા, અમે તાણે વેળા સાથે પાલી જઈએ કે જો સાટો.
હા બાપા સાચી વાત. હવે હું આવીશું કા એટલે ફટાફટ આપણે કાઢીને ભરાઈ દઈએ ગો વાટી.
હા ઓ એટલે સાટો કરવો છે, પાછું ઘાસચારો કરવો પડશે ને
હે બાપા ચિંતા ના કરવાની હવે.
સંપામાં
હા બેટા હીરા,
શું કરો છો?
કોઈ ના બેઠી છું, હું કરું?
ઘઉંનું મુહૂર્ત કરો છો? ઘઉં વાઢવાનું?
ઘઉં વાઢવાનું મુહૂર્ત કરવું હતું, પણ આ મારા તો જો કે શું મુહૂર્ત કરું?
ચાર જણો તો છો તમે, છો Vaghubha છો, તમારો છોકરો ને છોકરાને બાયડી.
આ તાણા વધારે જણો છે તો બધી રપત છે કે.
ઉપરથી વધારે હારો ખોટો આ બધું વટાઈ જાય બે દાડામાં.
અરે મારા ટીણીયા ટીણીયા બાલીન તો તડકો લાગે છે, આવું છે ખેતરમાં અમૂર્દો જોવાય તાણ.
એવું છે કહેતો હોય તો કહો.
એ તાર ભાને બોલાવા મોકલ્યા, બોલાવા મોકલ્યા ને સા લેવા મોકલ્યા.
હા એવું છે.
સા પીવે બે બેટા.
ના મારે થોડું ગોમમાં કોમ છે તે જવું છે હો.
હા હેડ. તાણ નાના છોકરો વાતો કરશી ગામમાં, નાનો નાનો છોકરો વાતો કરશી. આ ગયડાને શું હમુરદી ખબર પડે છે?
બેટા.
હા
લે હા, હવે ખળો તડકો થયો, માથા આવ્યો તડકો, એ તો હોતનાર વાંચ્યું હેડ કહું.
પણ બાપા મારી વાત વાપરો કા, હજુ તો સાડા બાર વાગે છે તો લગી આ બે પારિયા વાઢી કાઢો કે એમ કઉ છું.
હા તો બેટા વધારે એક દાડો વધારતા, પણ મારી વાત ખોટું આપણે શરીર તબિયત બગડાય ના કરતી છે ને, એ તો હોતનાર આવી છે.
પણ બાપા હું બે દાડા અહીંયા શું તો લગી વાઢિયાલું એમ કઉ છું, અમાર વઢાઈ જાય હા ઘઉં.
ઘઉં વટાઈ ગયા તમારે?
ઓવ
સારું કહેવાય બેટા, તો મને આ બે બે દાડા રહીને વાઢેલ હો. શું કીધું?
હા હેડો તાર હોદના આવશો કા?
ચાલો એ તો હોતનાર આવી હો. હા
હા
નાના જાત હવારો ના તે લેવા તે શિખર સાણા આવે છે સા.
કંટાળી કંટાળી બેઠા બેઠા
હા, લો ચા પી લો.
સન્ના જાતા લ્યા, ઈ તો કોઈ વડનગર લેવા જતા.
ઉકાળતો નહીં
ખાસા વાટી કાઢ્યા, ખાસા વાટી કાઢ્યા ને
હા, કશું વાઢી રહી એકલી તો હું વાઢું. અને તાર બૈરી આઈ લ્યા
નહીં આઈ.
સમ રોટલા કરવા રહી?
એ જઈને બા
એ વેલા વેલા છો રોટલા કરવાના આવે છે? અગિયાર વાગે રોટલા છો કરવાના આવે છે? એક દાડો કોમના તાકડામાં વેલું મોડું થાય તો હું કોઈ બગડી જાય છે?
એ જઈને બાપાની ખબર કાઢવા જઈ.
હે,
તાણ એ બાપાને હા ચડ્યો છે,
તારા હાહરાનો ફાટી પડવો તો ફાટી પડે, પણ આ ઘઉં તારો હાહરો વાઢવા છે? કોણ વાળશે લે આ ઘઉં? હા, મોકલવાની આવતી હતી
ખબર કાઢવા જઈ.
પણ આ કોમના ટાઈમ જ ખબરો નીકળું છું.
એમ કેવું થાય છે મારા બે જણાને.
તો એ શું બોલે?
આવું બોલજો હાલ
એ તો હું બોલે એટલે બધું ભેગું આવી જાય, નહીં ખબર પડતી બુઢિયા. કોમમાં કોમમાં તો કોઈ છાલા ફોન કરે તારા હારા ફોન કર.
પણ એ તો જઈને આવશે બે દાડ શેરી.
જઈને શાણો છે તારો બાપો વાટ છે તારો ભા ઉપર જેલો ટેલિફોન કર.
ટેલિફોન કર. માનું
હા ને બા લઈને આયા છે અગિયાર વાગે, આઠ વાગ્યાના જ્યાં
માનું કેવું ખબરો, તું આવડો હતો આવડો, તારે તારા પથરા પર કુટી કુટી નવડાવતી તા માં.
તાણ તો મારે હું કેવું તારા વિશે કે
હમ
તારી માં શું કે છે આજકાલની બૈરીઓ?
હું બોલ્યો મામા નાલ છો નહીં, બે બાપ ને દીકરો બે નહીં ઉભા રહ્યા ટાવરિયો. એ બે ભાઈને મારા વાત કરવાની
હલો,
બૈરું બોલ્યું કોક બૈરું.
ના, હા હું ના હોય.
હલો,
હા બોલો
ફિકર કરો.
બાપા,
હા કોણ બોલે?
બોલો. હું ભૂરી બોલું.
તારે બૈરી છે.
હા હા, માં બોલ.
શો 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 ના આવી જઈશ તું? તાર મા બોલાવે.
મારા બાપા બીમાર છે.
એ તારા બાપનો તારે બી
મારા બાપા નાલું.
હલો હલો વેવાઈ,
હા, હારો બોલે, હા હારો બોલે.
બે ભાઈ બે ભાઈ
હા બોલો બોલો, શું કરો છો?
ઘઉં વાઢું છું, તમારે છોડી તમારે ખબર લેવા આવી છે તે કીધું મોકલી દો.
ઓવા મારી વાત સાંભળો, અમે પૂરીને બધા તો ઘઉં વાઢીએ છીએ, તે પછી બે દાડ શેડી આવશે.
હા
પૂરી કહે છે મારે હવે ઘઉં વાઢાઈને જવું કે.
હા તારું જાય આ કણા પાથર પાડવા જશે ને તમારો બાપો વાટવા આવશે. કો કોણ વાટશે લ્યા?
અને ઘઉં વાટે છે.
ઓય જોર આવવાની કણા.
આ કોણ બોલે છે? વેવાણ બોલે છે?
બંધ છે બંધ છે, દબાઈ દીધું દબાઈ દીધું.
ના વેવાય બોલું,
હલો,
હાલો બોલો.
વેવાય વેવાય બોલું, વેવાય.
હા વેવાઈ, હા હા બોલો બોલો.
આ કીધું આ મારા ગવા ઢોળા છે નો.
તારા પૂરી કે અમારે તો વઢાઈ ગયા ને,
હા, કામકોલામાં વઢાઈ ગયા છે.
એવું છે?
હા બ્રો, એ મોકલી દેજો હોય,
હા
રાગ રાગ બોલ કે કોણ ફોન કોણ.
હલો
મોકલી દો કીધું વગર.
શ્યામ,
આ નહીં કોમ કર, અમાર કોણ વાત છે ઘઉં?
હાર હળો, હું આવું હળો ઈકણ.
તમે ના તો સરપંચ બીજો લેતો.
હાર હળો, મેં આવી હળો. હો હા,
હા
આ કે બીમાર છે ને તાના તો જબર બોલે છે.
મેલજો કર ફોન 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 મેલો
ચાલુ.
મારા ઘેર ઝઘડા થાય છે.
હલો.
મેલ દીધો.
મેં દીધો
તારા હા એ નાટક પાડો કશું છે એ બોડારે બીમાર નહીં એ ભાઈ થાય મારે કેવું પડે.
ઓય પણ આ પેલી નહીં ખબર પડતી તમે કે બીમાર છે?
તને નહીં ખબર પડતી જવાની છે ગોરસા. લ્યો હટ હટ હટ
અમે એકલો વાઢો
પાટ
લ્યો તય થાપ્યો એકલો વાંધો નહીં મોકલી દીધી છે ને
હું જો મેં ક્યાં જઈને
વાયા સાથે.
તારા આટલું બધું કોમ હોય તો હું કઈ ખોટું બોલી તારા હરીમાં?
ભૂરી બુન તો અમે તાણે પેલા કહી રહ્યા તો આ બે એકેય કોમ ના થયું, આપણું ના થયું, કઈ હોવાનું ના થયું.
આણે પછી છોકરા તો છે ખોટું.
પછી એ બોલીશ કે આ તાજ ગાડી તમને મેલવા આવવું પડ્યો અમારે.
આણે પેલા વેવાય ને વેવાણ જેવું બોલે છે.
પણ બાપા તમારે ઘઉં વઢાઈ જેવું હોત તો સારું હતું એમ.
માં લે ફટાફટ ખાવા બનાવ, ભૂખ લાગી છે.
હું સાહેબ અમારી શાંતિ રાખ. એ બાણે પટી ગયો છું હું ટોગા લગડી ગાલું મય એ બાણ લઈ જા લે
નહીં કહું મને.
બાણ લે હેડ. એ રાશિ હોય બૈરી તો હોય ના રોધીને તૈયાર કરી મેલો.
આવા કંકા ના કરે.
એક તો આ છે એક વાગે તારી માય પાછું સુલા પહેવાનું.
મારો હારો ઘેર તો શાંતિ રાખો, હેતરમાં તો કંકા હતો હતો, ઘેર તો શાંતિ રાખો.
અને ફટોફટ ખાઈને રોધના તૈયાર થઈ દોડો. એક પાડ્યું વાઢ્યું બાણ લે લે.
ઘોઘરો ઓછો કાઢ.
તમે સોટી રાખો તમારું થાય છે. તમે લઈ આવના
તારા ઘોઘરામાં શેદુર વેરું.
ફેરકી ગયા તારા છે તું ફાટી પર
વેવાય
હા મેં આવો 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 કાકા
આવો આવો
આયા
ઓહો આયો.
યા
હે ભૈયા
ઓ
આવો.
ઓલા તમે બેહો બેહો બેહો.
તું ફોન લે લે, ફોન લે ગુજુ.
અમારે ઘઉં વઢાણ ચાલુ હતું, પણ તમે વાળી પાછો ફોન કર્યો કે હજી તો બાકી છે, હજી તો વીઘો જેવા બાકી છે, હજી અડધો વીઘો વાય આપણે કર્યા છે, વાયા હતા કે એટલા વાળી વાઢ્યા છે.
અમારે અમારે ઘઉં વાઢવાનું સારું છે.
હા,
સારો મજૂર મળતો નહીં.
હમણાં સીઝન ચાલે એટલે
હે ભાઈ એક એક વાગ્યા સુધી ઘઉં દેન પાછો આઈન ઘેર સુલામ પહેવાનું રોધવાનું ને બધું ઓય કે
હા વેવણ મારા જેવું હતું. એ તો આ એવું કહેતી હતી મને અમાર છોડી કે ના બેટા નથી કહેતી કે અમારે કશું કોમ નહીં કે બે દાડા વટાવું એટલે મુકું રા બીજું તો શું કહું તાણ મન
ઓહો,
પણ આ મારા
આ ભૂરી બને અમુક વખત તો જુઠ્ઠું બોલી દીધું પાછો.
આ મારા આખું એ ત્રણ વીઘો નંબર પડી ગયો છે ને એમને વાઢવાનો દીધો. આ જો તો અત્યારમાં મુહૂર્ત કર્યું એક પાળી વાઢીને પાછો બધો ધોધા છાતી ઘેર આવ્યો.
અને કહેતા મારા બાપો બીમાર છે ને તમે બાપા બીમાર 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 છો?
કશું બેટા હું બીમાર છું.
ના
તાને કે
કી કોક એસટીડી ઉપડી હતી તમારે?
કશું એસિડિટી નહીં ઉપડી કે નહીં બીપી કશું થયું મને તો.
હા હા, બાયડી કહેતી હતી ને તાર
હવે ઘઉં વાઢવાનું કીધું એટલે તો તે મારે ખબર કાઢવા જવું પડશે.
તારે માને કે મસાલો થૂક્યા હવે.
ઉપારી ખાધી છે.
બેટા મારી વાત સાંભળ, આવું ખોટું ના બોલાય અને આપણા જે હારીનું કોમ હોય ને એ પેલા પૂરું કરવું પડે.
હા હા, હું વખત નહીં પાડતો પાછો, પૂછજો પાછો.
ના ના, હવે વેવણ તો
એ
ના ના
સારો છે.
નહીં પાડતો ના કાં તો કી ના પાડતો આપણને.
આખો દિવસ ભાઈ કશું નહીં. આખો
બાપ કદી જિંદગીમાં પાણી પાલું એ ભરવાનું કીધું નહીં તમાર બુનને.
આમાં કે આવું તો પડે, કાં તો એવું હોય તોય અમારે બુની નહીં આવતી હોય.
એટલે મારા કોમનું તો કેવું પડે કે આમ જો આ ઘઉંની સીઝન આવી, ઘઉં વાટવાના, આમાં હવે હરી ફરી ચાર ગણો છીએ, ઈ માય રહી નહીં જાય તમારે ત્રણ જણાને.
સાચી વાત, સાચી વાત છે, એ
હા, કોમમાં તો કોમ હાવ ના હંગાત પાલી જઈએ તો હારું એમ.
સાચી વાત.
આ અમાર પાછો પેલા બાજુમાં એક છોકરાને વિવાહ લેવાના છે હમણાં પંદર દાડો શેડી
હા હા,
ભગાજી એ પૂછી લ્યો તો જિંદગીમાં દુઃખ પાછા બુંદ કયો.
કદી એ બાપ એમ તો
કશું વાંધો નહીં, મારી વાત સાંભળો. અવાજો છોડી કોમ હોય ને તારા હારીમાં, હવે તો અમારે તો જિંદગીનું કોમ હોય, તારા દોડી દોડી નહીં આવવાનું. શું કીધું? પેલા હારીનું કોમ પૂરું કરવાનું, જે હોય ગમે તે ખેતીનું હોય કે ચાહે ઘરનું હોય તો એ
બાપા આવા નહીં આવું.
એ ભાઈ એ વતી વેવાણ હું માફી માંગુ છું.
ના માફી
ના, એવું ના હોય
અમે તો ગમે તે મજૂર કરીને કરાવજો, બરોબર છે?
માફી ના માગવાની હોય.
અને આ બે જણા મને કીધું તું કશું કહી શકતો નહીં.
લ્યો, શું કીધું?
અમુક કે હવે તો પાછો તયો ઠપકો આલો કે શેમ બોલો છો?
ના ના, એવું નહીં. અને જો આ જમાઈને કોઈ કીધું તો ખબર છે તારી, હોભળવું પડે.
તાણે આ કીધું તો અભળું પડે ને થોડું, ના પડે પડે તાણે આ કોમનો તાકડો નતો, કીધું બે દાડ છે જ એવું હતું.
જમાઈ વાત સાચી છે.
ચાલ
અરે બે દાડા અઠવાડિયે જેડી આવે તો હું કોઈ લૂંટાઈ જવાનું છે?
ચા મેળવાનો.
બરાબર.
અને રવા દો કે વેવાઈ મારતો છે તો ઘઉં વાઢવાના બાકી છે. પેલા મજૂર પર પેલા છોકરાનું અનંગાત લઈને આવ્યો, પેલા પાસે મૂકો જજે બીજો મજૂર કરી આવજે. હાલ કોમ તાકડો જબર છે એટલે હાલ મારે પાલી જઈએ કે પછી તાણ ખોટું ગરમીમાં
હા એ તો બરોબર. સારું સારું સાચી વાત.
એ કશો વાંધો નહીં, તો અમારા પાલી જો એટલે એ ટીણીઓ બે જણા આવશે એક બે દાડા તે.
પછી ગરમી.
બસ બસ હા ભાવ શું
ના ના, કશું નહીં મોકલવા કોઈ, તો અમારે તો આપણે કોઈ કોમ રોજ પડ્યું હોય.
હવે તો મજૂર કરી દેવું, વાંધો નહીં.
હવ
હા, મારા બી ભાઈ મજૂર હારો ગોમમાં મળતો નહીં.
હા,
એટલે હાલ બધાના અંગાથી કોમ આવ્યું હોય એટલે
બસ. હા
ઓહો, હા.
સીઝન આવી પાછી એટલે.
સીઝન આવી પાછી. સારું તો ખાટલા પડ્યા છે બીજા કોઈ
તો એ ભાઈ હું કેવું, સાચી વાત ખોટી વાત છે?
ના. સાચી વાત છે યાર.
હું કેવું મિત્રોને કહો ને.
હા મિત્રો કહી દઈએ આપણે.
હા
મિત્રો આ છે ઘઉં વાઢવાની સિઝન, આખો ઘઉં પરનો વિડીયો છે.
હમ
ઘઉં વાઢવાની સિઝન છે તો સુખ શાંતિ તમારું કામકાજ પૂરું કરી અને કોઈ જગ્યાએ મહેમાન ગતિ કરવી હોય નવા નવા બૈરાને કહીએ ઘઉં વઢાવજો, પછી તમારે હાડી પિયર જજો જજો
હા, પિયરે જજો, જો જવો જજો, પણ પેલા ખેતરનું કામ પૂર્ણ કરવાનું.
પૂર્ણ કરો, ઝઘડા થાય એવું ના કરતા.
હા હા, સુખ શાંતિ ઘઉં લ્યો. હું કેવું,
હા મારા હેતરના ઘઉં ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી. અને મિત્રો પેલો બે લાખન વાળો આવે છે ને ઘંટડી, હા ચોક્કસ હો.
લાઈક કરો, હા બે લાઈક બટન દબાવો. જય માતાજી.
જય માતાજી.